કરેલા કરમના બદલા ભોગવવા પડે. પણ થપાડના થરને બોલો પરમે હરે સુગો નહીં. આમાં દશરથ દીકરાને પછી કાંધે ન તેડ્યો કાગડા. પણ આમાં દશરથ દશરથ દીકરાને ઓલી કાંધે ન તેડ્યો કાગડા. હા, એ સંતોએ શું આપ્યું છે આ દુનિયામાં? એક એક દાખલો, એક એક ઘટના, એક એક દ્રષ્ટાંત. ખાલી એક દ્રષ્ટાંતને લઈને માણસ આગળ હાલે ને તો એ બાપુ તરી જાય. એક એક દાખલા એવા છે. હું તો ઘણી વખત કહું કે આ દેશને દાદા શાસ્ત્રો દેવાની જરૂર જ નહોતી. એવડેના થોથા દીધા ને એ દેવાની જરૂર જ નથી. આને બે જ શબ્દો દેવાની જરૂર હતી કે અહીં કર્યા ભોગવવાના છે, કરવું હોય તો તારી છૂટ, ન કરવું હોય તો તારી છૂટ, માફ બાપ કરનારું કોઈ છે નહીં. તો માણસ સુધરી જતો. આ માફની ઘાણી નાખીને એમાં પેટી ગયો. બે નારિયેળના ડોડા વધારે માફ કરી દે, બે અગરબત્તી કરે માફ કરી દે. કે કીધું કે મા બાપ કરનાર કોઈ નથી. આ વેદોક્ત રીતે એમ કીધું છે કે કર્મના ફળ ભોગવવા પડે, ભોગવવા પડે, ભોગવવા પડે. પુણ્ય વધારો તો અસર ઓછી થાય, બાકી વેદની કર્મમાંથી કોઈ છૂટી શકતું નથી. એમ સ્પષ્ટ શબ્દમાં વેદો કહે છે. પુણ્ય વધારો તો એની અસર તમને ઓછી થાય. ટાઈટ આવે એટલે બધાને હરખી જ લાગે, પણ સગવડતા વાળો બે ગોદડા વધારે ઓઢે તો એને લાગે નહીં એટલું, બાકી બાયણે તો હોય જ એમ.
હા, કોઈ પણ જાડો કોટ હોય તો એમ જાડો કોટ કરી નાખે પુણ્યનો તો બહુ વાંધો આવે, બાકી તો ભોગવવા. જપ નામ જીગર છે, પરમાત્માનું નામ છે ને જીગરથી લઈએ. શું થાય ઉતરી જાય. અહીંથી આમ છોડ દેતા હોય ને આ ઝીણા ઝીણા ટપોરાને ઘા કરે ને આમ પૂછે અમને કે આ શું કરો, તો અમે મેળ કરીએ. હવે વિચાર કરતો, મેરા ઢોરના ચામડાને મેળમાં લઈ આવતા અડધી કલાક થાતી ને અડધી કલાક અફડીઓના ઘા મારો તો મેરા ઢોરનું ચામડું મેળમાં આવતું હોય તો જીવતા ચામડાને મેળમાં લઈ આવતા વાર લાગે? આગળમાં મેળમાં આવે. હા, ભગવાને હું આ બનાવ્યું છે રતન. પણ મૂળ વાત પર જપ નામ જીગર છે. હવે સમજો ત્રીજો શબ્દ, બાળ ઉંમર છે. બાળ ઉંમર છે. પૂર્વના પુણ્ય ઉદિત હોય ને તો નાનપણમાંથી જુવાનીમાંથી પાંચ નામ લેવાની ઈચ્છા થાય, નકર થાય કા પછી થાય. બાળ ઉંમર છે. સિમેન્ટનો ચૂનાનું મકાન બનાવો એટલે ત્રણ જગ્યાએ પ્રયોગ થાય. પેલો પાયામાં વપરાય, બીજો બે બેલાની વચારે વપરાય અને ત્રીજો પિલાસ્ટરમાં વપરાય. ત્રણ જગ્યાએ પ્રયોગ થાય. પેલો પાયામાં વપરાય, પછી બીજો બે બેલાની વચારે વપરાય અને ત્રીજો પિલાસ્ટરમાં વપરાય. જે પાયામાં વપરાય ને એ બચપણની ભક્તિ છે. કાળક્રમે ડટણ તો પટણ માયા છો મીઠી થાય ને આખું મકાન પડી જાય, પણ પાયામાં જે વપરાણો છે ને એ ક્યાંય જાય નહીં. બચપણના નામ સ્મરણ છે ને એ ક્યાંય જાય નહીં. બે બેલાની વચ્ચે છે ને જુવાનીની ભક્તિ છે. કાળક્રમે ડટણ તો પટણ થાય ને બેલા નોખા પડે તેથી ચૂનો સિમેન્ટ નીકળી જાય. અને ગટપણની ભક્તિ છે ને એ તો માથે પિલાસ્ટર કહ્યું કેદી ખાટલાના પાયા લાગે ને કઈ ફોડા ઉખડે એનું કાંઈ નથી. માટે જપ નામ જીગર છે, બાલ ઉમર છે. અને હવે મારે જે પ્રસંગ કેવો છે, જસલે જગ સે મંદી. આ જગતના પટમાંથી કંઈ જહ લઈ લે, કંઈક એવું કાર્ય કરી લે કે તને જહ મળે, કંઈક એવું હાથે કરી લે કે તને જહ મળે. એ જહ લઈ અને ધનો પટેલ ખેતરે ગયો. ભૂલ્યા નથી પાછી વાત મારે, હું ગમે ત્યાં જાઉં વાત યાદ રાખજો. અને ઓયણી માથે મૂકી માંડી આખા ગામે બાજરી, જુવાર અને મકાઈ વાવ્યા અને પોતાના ખેતરની માલિકો ધોળા જંકશનની બનેલી સત્ય ઘટના છે. ધના ભગતે ધૂળ વાવી અને ભાદરવો મહિનો આવ્યો. તમામ ગામના ખેતરોની માલિકો બાજરા અને જુવારના પાક લેરાણા હતા. એવો ને એવો જુવાર અને બાજરો તેથી ધના ભગતના ખેતરમાં લેરાણો તો ધૂળકો ધાન ધના કો કિયો તો કિત મુરાદ પે દુઃખ ગનાયો. હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કૈસે અનાથ કો નાથ કહું. ધૂળીનું ધાન કરી દીધું સાહેબ. ધૂળ વાવી અને ધાન ઉગાડ્યું. પણ યુવાનોને એટલું શબ્દ કહે કે ધૂળ તો ધૂળ ધના ભગતે વાવી નહીં.
જો પાછો વળી ગયો તો પરમાત્મા લાચાર થઈ જાય. તો કર્મ કરી લે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભાઈ, કેમ દેવું કેમ ન દેવું એ બધું એના હાથની વાત છે. હા, એ વાવેતર કરી લે. દુકાળ પડ્યો હોય વાણિયાને ઘેરે જઈને કઈ, શેઠ ઓમ તો કાંઈ થયું નથી બાપા, દુકાળ પડ્યો, કઈ વાંધો નહીં બાપા, લઈ જાઓ, લઈ જાઓ. સારું વરસ થાય ને સમજી લે હું હિસાબ. બીજું વરસ માઠું થાય ને કે શેઠ માઠું પડ્યું હોવ, કાંઈ થયું નથી, કઈ વાંધો નહીં બાપા, તો વાણી મરવાનું જોઈએ, લઈ જાઓ, થોડું વાપરજો, થોડું વાપરજો, આ ઉડાડતા નહીં, વરસ કાઢવું છે, થોડું વાપરજો. એ ત્રણ વરસ થાય ને ચોથે વરસ કઈ, શેઠ હું તમારા વાલીડે મહેરબાની કરી હો, ભારી બોલાય તો થઈ, દોઢી બોલાય તો પાકી, ગાડું ગાડું માંડવી ઉતરી, ખાંડી ખાંડી માંડવી ઉતરી. એટલે શેઠ શું કહેવાનું તમે? એટલે ચોપડા ઉતારે, એક વર્ષના, 2 વર્ષના, 3 વર્ષના જે અધેર ચડાવી દીધા હોય ને એ પછી ઉતરાવે, ઉતારે અને પછી એના સરવૈયા માંડે, હિસાબ માંડે. કવિ કાગ બાપુ કહે છે, ભગત બાપુ કહે છે કે હે જશોદા, કેટલા જન્મના ચોપડા બાંધીને બેઠી હતી કે આ હિસાબ ચૂકવવા માટે થઈને આવ્યો. જુગ જુગ બેઠી માં એ ચોપડા બાંધી રે, એ માડી તારી પતી ગઈ બધીએ યાદ ઉઘરાણી રે નંદ રાણી તારા માગણા રે. તારા કેટલા જન્મની આ કમાણી રે નંદ રાણી તારા માગણા રે, માગણા રે. કર્મ લોહી કુરડી ઊભી નિંદ્રાણી રે, મારી તારા પીઠેથી ભરવા છે ને યાદ પાણી રે નંદ રાણી તારા માગણા રે.
તારા કેટલા જન્મની આગમાણી રે નંદરાણી તારા માંગણા રે. ભજન તો ઘણું લાંબુ છે. છેલ્લે કવિ કાગે જેમાં માગ્યું ને અદ્ભુત માગ્યું. નથી મોક્ષ માગ્યો, નથી સ્વર્ગ માગ્યું, નથી ધન માગ્યું, નથી દોલત માગી. ભગત બાપુએ છેલ્લે માગ્યું ને અદ્ભુત માગ્યું. કાગ ફળિયામાં રમે કોઈનો યાર રે, કાગ ફળિયામાં રમે.